નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર સરકારની ખેડૂતોને મોટી ભેટ. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર મળશે 3 લાખ રૂપિયા સુધીની લોન. વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ. રેશનકાર્ડ ધારકોને અંતિમ તક. ખેડૂતો માટે નવી યોજના. પાક સંગ્રહ માટે મળશે 1 લાખ રૂપિયાની સહાય, સાથે પશુ કાર્ડ ઉપર મળશે 60,000 રૂપિયાની સહાય. જનધન ખાતામાં આવશે પૈસા. આધાર કાર્ડ બનાવવું થશે હવે મુશ્કેલ. વિદ્યાર્થીઓને મળશે 50,000 રૂપિયાની સ્કોલરશીપ. ખેડૂતોને ક્યારે મળશે 2000 રૂપિયાનો 20મો હપ્તો, સાથે પાક ધિરાણ લોન થશે માફ. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, ખેડૂતો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર મળશે 3 લાખ રૂપિયા સુધીની લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા બાદ તેમના ખેતરમાં બેસીને જ લોન મળશે. ગાંધીનગરમાં જ્યારે G20ની મિટિંગ હતી ત્યારે આરબીઆઈએ, એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તેમના ખાસ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત પ્રદર્શન કર્યું હતું. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકે જવાની જરૂર નહીં પડે, પરંતુ ખેડૂત મિત્રોને પોતાના મોબાઈલ એપ્સ દ્વારા જ લોન મળી રહેશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં જ આ યોજના સમગ્ર ભારત દેશમાં લાગુ કરવામાં આવશે. મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની લોન, ગેરંટી ફી લોન છે એ મળશે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી 4% વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંકના બોર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી છે. ભારતમાં ખેતી કરનાર કોઈ પણ ખેડૂત મિત્રો આ યોજના અંતર્ગત અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર 18 વર્ષથી લઈને 75 વર્ષ વચ્ચેની હોવી જોઈએ. બીજી બાજુ જો મિત્રો વાત કરીએ તો લોન ચૂકવવાની વાત, તો મિત્રો એનો સમયગાળો બેંકના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે આ લોનની અવધિ 5 વર્ષ સુધી હોઈ શકે છે. તો મિત્રો, શું તમે પણ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત લોન લેવા માગો છો? તો તમે પણ મિત્રો ખાસ કરીને બેંક, તમારી જે નજીકની બેંક શાખા હોય ત્યાં જઈને મિત્રો તમે આ યોજના, એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત 3 લાખ રૂપિયા સુધીની લોન છે એ લઈ શકો છો. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 12,000 રૂપિયાની સહાય મળશે. ગુજરાત રાજ્યના ગરીબ પરિવારોની દીકરીઓના કલ્યાણ માટે કુંવરબાઈનું મામેરું યોજના ચલાવવામાં આવે છે. લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી દ્વારા સીધી એમના બેંક ખાતામાં આ સહાય ચૂકવવામાં આવશે. કુંવરબાઈનું મામેરું સહાય યોજના એ એસટી અને ઓબીસી વર્ગની દીકરીઓ તથા આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓના લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. આ યોજનાના લાભાર્થી દીકરી દીઠ 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તારીખ 1/4/2021 પહેલાં લગ્ન કરેલા હોય તેવી કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. ગુજરાતની કન્યાઓને તારીખ 1/4/2021 પછી લગ્ન કરેલા હોય તેવી કન્યાઓને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. યોજનામાં વાર્ષિક આવક મર્યાદા છે એમાં વધારો કરવામાં આવ્યો છે. હવે આવક મર્યાદા ધોરણ 6 લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ રાશન કાર્ડ ધારકોને મળશે હવે નવી ભેટ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના અંત્યોદય પરિવારોની આર્થિક મદદ કરવા અને આવકમાં વધારો કરવા માટે આ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના આગામી 5 વર્ષ અંતર્ગત રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના AAY card ધારકોને લાભ આપવામાં આવશે. આજીવિકા નિર્માણના ભાગરૂપી પરિવારને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન આપવામાં આવશે. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા રાશન કાર્ડ ધારકો માટે નવી જાહેરાત કરવામાં આવી છે. રાશન કાર્ડ ધારકોને 80,000 રૂપિયાની સહાય છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર દેશના દરેકે દરેક ખેડૂતોને લઈને, આપણા ગુજરાત રાજ્યના ખેડૂતોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યોની અંદર મિત્રો ખેડૂતોની આવક કઈ કઈ છે તેમના વિશે પણ સવિસ્તાર માહિતી મેળવીએ. તો મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે એવા હાલ સમાચાર મળી રહ્યા છે. કારણ કે મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. જ્યારે મિત્રો મેઘાલય છે, હરિયાણા છે જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક, મહિનાની આવક ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતને સ્વીકાર કરી છે. ગુજરાતના ખેડૂતોની આવક સમગ્ર દેશની અંદર 11મા ક્રમે આવે છે. સાઈડમાં મિત્રો તમે ફોટો પણ જોઈ શકો છો. ભારત દેશના જુદા જુદા રાજ્યોના ખેડૂતોની મહિનાની આવક પણ તમે જોઈ શકો છો. જ્યારે મિત્રો પંજાબ છે, હરિયાણા છે, મેઘાલયના ખેડૂતોની માસિક આવક 25,000 રૂપિયા કે તેથી વધુ છે. જ્યારે આપણા ગુજરાત રાજ્યના ખેડૂતોની મહિનાની આવક માત્ર 12,600 રૂપિયા છે. જ્યારે મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ સામે આવ્યું છે. તો કે મુખ્ય કારણ એ છે કે ખેડૂતોનું દેવું. ગુજરાતના મોટા ભાગના ખેડૂતોના માથે મિત્રો સરેરાશ 2 લાખ કે તેથી વધારાનું દેવું જોવા મળી રહ્યું છે.
ગુજરાત રાજ્યના ખેડૂતોની સંપૂર્ણપણે લોન અથવા તો ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે છે, આવકમાં વધારો થઈ શકે છે. આ સિવાય ખેડૂતોના પાકના પૂરતા ભાવ આપવામાં આવે તો પણ ખેડૂતોની આવકમાં સારો એવો સુધારો થઈ શકે છે. જ્યારે મિત્રો તેલંગાણા છે, તામિલનાડુ છે તેમજ અન્ય ઘણા બધા રાજ્યના ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા, તો મિત્રો તમારા મતે શું ગુજરાતના ખેડૂતોનું પણ દેવું માફ થવું જોઈએ? ગુજરાતના ખેડૂતોની પણ લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ કરીને દરેકે દરેક ખેડૂત મિત્રો આજે મને આ વિડીયોની કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો કે ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો હાલ થોડાક વિગતવાર માહિતી મેળવી તો મહિલાઓને 2100 રૂપિયાની સહાય મળશે. તેમના વિશે મિત્રો વાત કરીએ તો દેશની મહિલાઓ માટે નરેન્દ્ર મોદીએ હરિયાણાના પાણીપતથી વીમા સખી યોજનાની શરૂઆત કરી છે. એલઆઈસીની વીમા સખી યોજના હેઠળ 10 પાસ અને 18થી લઈને 70 વર્ષની મહિલાઓને સમાવેશ કરવામાં આવે છે. આ યોજના અંતર્ગત મહિલાઓને વર્ષે સ્પેશિયલિસ્ટ ટ્રેનિંગ આપવામાં આવે છે અને શરૂઆતના 3 વર્ષ સુધી એક ચોક્કસ વેતન મળશે. સમાજમાં આર્થિક શિક્ષા અને સમર્થન આપવા, વીમા પ્રતિ લોકોને જાગૃત કરવા વીમા સખી સમાજ એલઆઈસી એજન્ટ રૂપી કામ કરે છે. એટલું જ નહીં, ગ્રેજ્યુએશન કરેલી વીમા સખી યોજનાઓ ભવિષ્યમાં એલઆઈસી સાથે ડેવલપમેન્ટ ઓફિસર રૂપી કામ છે એ પણ કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે 2000 રૂપિયાનો 20મો હપ્તો? તમે પણ મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો તમારા બેંક ખાતામાં ક્યારે આવશે 2000 રૂપિયાનો 20મો હપ્તો એ જાણવું તમારા માટે ખૂબ જ મહત્વનું છે. ભારત સરકારની આ યોજના એટલે કે Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 હપ્તામાં 2-2 હજાર રૂપિયા આપવામાં આવે છે અને મિત્રો આ રકમ છે એ ડાયરેક્ટ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધી તો દરેકે દરેક ખેડૂત મિત્રો જે પાત્રતા ધરાવતા હતા એમના ખાતામાં 19 હપ્તા છે એ મોકલવામાં આવ્યા છે. અને મિત્રો છેલ્લો 19મો હપ્તો બીજા મહિનાની 24 તારીખ એટલે કે 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ થયો હતો. અગાઉ 18મો હપ્તો પણ 5 ઓક્ટોબર 2024ના રોજ રિલીઝ થયો હતો. આ મિત્રો આ બંને હપ્તા એટલે કે 18મો હપ્તો અને 19મો હપ્તાની વચ્ચે 4 મહિનાનું અંતર જોવા મળ્યું હતું. આના આધારે મિત્રો એવો અંદાજ લગાડવામાં આવી શકે કે 20મો હપ્તો હવે જૂન 2025ના સમયગાળા દરમિયાન ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. જોકે મિત્રો હજુ સુધી ભારત સરકાર દ્વારા હજુ કોઈ જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ મિત્રો એવી આશા છે કે ખેડૂતોના ખાતામાં જ્યારે જૂન મહિનાની અંદર 2000 રૂપિયાનો હપ્તો છે મોકલવામાં આવશે. Pm kisan યોજનાનો 20મો હપ્તો ફક્ત તે જ ખેડૂતોને આપવામાં આવે છે જેમને ઈ કેવાયસી કરાવ્યું છે, જમીન રેકોર્ડની ચકાસણી કરાવી છે, આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હશે. આ સિવાય જે ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું હશે તેમજ જે ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો જમા નથી થયો એવા ખેડૂતોને એક સાથે બે હપ્તા મળવા પાત્ર રહેશે. એટલે કે જ્યારે 20મો હપ્તો રિલીઝ થશે ત્યારે જે ખેડૂતોને 19મો હપ્તો નથી મળ્યો એવા ખેડૂતોને 20મા હપ્તા સાથે 19મો હપ્તો, એટલે કે ટોટલ 2-2 હજાર રૂપિયાના બે હપ્તા, એટલે કે કહી શકાય કે 4000 રૂપિયાનો હપ્તો છે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી આપવામાં આવશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો, તમામે તમામ વૃદ્ધો માટે આયુષ્યમાન કાર્ડને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર, જેમાં મિત્રો 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના જે વરિષ્ઠ નાગરિકો છે એમને હવે મિત્રો અલગથી આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. આયુષ્યમાન યોજના હેઠળ 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. મિત્રો, આ સાથે એવું પણ કહેવામાં આવે છે કે હવે પાત્ર ધરાવતા દરેકે દરેક વરિષ્ઠ નાગરિકો છે એમને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્યમાન ભારતનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ મિત્રો મોદી સરકારે એવી જાહેરાત કરી છે જે દરમિયાન આયુષ્યમાન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે. અને આ દાવામાં મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં મિત્રો આયુષ્યમાન યોજનામાં તમામ લોકોને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે. જે રીતે મિત્રો હાલ પરિવારનો કોઈ વરિષ્ઠ નાગરિક છે તો એવા વરિષ્ઠ નાગરિકને પણ હવે પરિવારથી અલગ એટલે કે એક જુદું જ આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. અને મિત્રો વરિષ્ઠ નાગરિકોને પણ 5 લાખ રૂપિયાની સારવાર છે એ મિત્રો હવે આયુષ્યમાન કાર્ડ અંતર્ગત મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે કામની વાત. ખેડૂતો માટે મિત્રો કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં ઐતિહાસિક નિર્ણય લઈ શકે છે. સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતાની અંદર પ્રોત્સાહન રકમ છે મોકલી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને ખેડૂતોના હિતમાં ખાસ કરીને મિત્રો ઝડપથી કામ કરવામાં આવશે. અને હાલ કહી શકાય કે અદ્યતન ઉત્પાદન ખેડૂતો કઈ રીતે કરી શકે તેની સંપૂર્ણ કાળજી લઈ રહી છે સરકાર. હવે ખેડૂતો માટે ટૂંક સમયમાં ઐતિહાસિક નિર્ણય પણ લેવામાં આવશે. કુદરતી ખેતી કરતા જે ખેડૂત મિત્રો છે એમને હવે પ્રોત્સાહન મળી શકે છે. ખેડૂતોને સરકાર તરફથી પ્રતિ હેક્ટર 15,000થી લઈને મિત્રો 20,000 રૂપિયા સુધીની સહાય છે મળી શકે છે. સરકાર નેશનલ નેચરલ ફાર્મિંગ મિશનને મંજૂરી આપશે એવી હાલ મિત્રો સીએનબીસી આવાસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર મિત્રો કહી શકાય કે 7.5 લાખ હેક્ટર જમીન કુદરતી ખેતીના દાયરામાં આવે છે, જેમાંથી મિત્રો 2500 કરોડ રૂપિયાનો ખર્ચ એ મંજૂર થયો છે. સમગ્ર ભારત દેશની અંદર 1 કરોડ ખેડૂતો છે એમને આ લાભ મળવા પાત્ર રહેશે. પ્રોત્સાહન રકમ છે સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. મિત્રો કહી શકાય કે સરકાર આ રકમ ખેડૂતોને સીધો લાભ ટ્રાન્સફર દ્વારા આપવામાં આવશે. અને મિત્રો હાલ આ દાયરામાં 15,000 ગામો આવશે કે જે નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના પર સરકારનું ધ્યાન છે. ખેડૂતોના કલ્યાણ માટે પીએમ મોદીનો મૂળ મંત્ર છે જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન, જય અનુદાન પર કેન્દ્રિત છે. તો મિત્રો, ખેડૂતો માટે હાલ ખાસ કરીને સૌથી મોટી જાહેરાત કે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે હવે સહાય છે એ મળવાપાત્ર રહેશે. મહત્તમ 20,000 રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના લઈને સૌથી મોટું અપડેટ સામે આવી રહ્યું છે. ટૂંકમાં મિત્રો જો વાત કરીએ તો કિશોરીઓના એટલે કે છોકરીઓના પોષણ અને આરોગ્ય સાથે શિક્ષણને પ્રોત્સાહન મળે તે માટે નમો લક્ષ્મી યોજના અંતર્ગત 1250 કરોડ રૂપિયાની જોગવાઈ થઈ છે. ધોરણ 9 અને 10 માટે વાર્ષિક 10-10 હજાર રૂપિયાની સહાય મળશે, ત્યારે જ્યારે ધોરણ 11 અને 12 માટે વાર્ષિક 15,000 રૂપિયાની સહાય મળશે. ધોરણ 12 સુધીના અભ્યાસ પૂર્ણ કરેલી જે શિક્ષિકાઓ છે એટલે કે દીકરીઓ છે એમને મિત્રો હાલ 50,000 રૂપિયાની સહાય મળશે. અને મિત્રો વાર્ષિક 6 લાખ કે તેથી ઓછી આવક ધરાવતા જ પરિવારોની દીકરીઓ આ યોજના અંતર્ગત નમો લક્ષ્મી યોજના અંતર્ગત લાભ મેળવી શકે છે, સહાય મેળવી શકે છે. સરકારી અનુદાનિત અને ખાનગી માધ્યમિક તથા ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીનીઓને આ સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો ખાસ કરીને આ યોજના દ્વારા શાળામાં અભ્યાસ કરતી કન્યા વિદ્યાર્થીનીઓને શિક્ષણ માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓને આ યોજના અંતર્ગત લાભ મળશે. આ યોજના હેઠળ દર વર્ષે ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરતી દીકરીઓને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય આપવામાં આવશે. ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 10,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. ધોરણ 11 અને 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 15,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. આ સાથે મિત્રો ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરતી એટલે કે ટોટલ 4 વર્ષના સમયગાળા દરમિયાન 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે. જેથી જે પણ વિદ્યાર્થીનીઓ આ યોજના અંતર્ગત લાભ લેવા માગે છે તો તે જરૂરી ડોક્યુમેન્ટ જેમ કે આધાર કાર્ડ છે, વાલીઓનું આધાર કાર્ડ છે, પાસબુક છે, કુટુંબનું વાર્ષિક આવકનો દાખલો છે, જન્મ તારીખનું સર્ટિફિકેટ છે, સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર છે, આધાર કાર્ડ સાથે લિંક હોય તે મોબાઈલ નંબર છે, જાતિ પ્રમાણપત્ર છે, પાસપોર્ટ સાઇઝના ફોટા છે, આ તમામ ડોક્યુમેન્ટ લઈને તેમને અરજી છે એ કરવી પડશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે હાલ મિત્રો કહી શકાય કે 5 એવી નવી યોજના છે એ દરેકે દરેક ખેડૂત મિત્રો જાણી લેજો. ભારતમાં ખેડૂતો માટે ઘણી સરકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જે તેમને નાણાકીય મદદ, પાક સંરક્ષણ, વીમા અને લોન માફી જેવી સેવાઓ પૂરી પાડે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે મિત્રો Pm kisan યોજના અંતર્ગત ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. સાથે મિત્રો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, આ યોજના હેઠળ જે પાકને કોઈ પણ કારણોસર જેમ કે દુષ્કાળ છે, પૂર છે, જીવાત છે, કુદરતી આફતના કારણે થાય નુકસાન તો સરકાર વીમા હેઠળ નુકસાનની ભરપાઈ કરે છે. કેસીસી યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, જે મિત્રો આપણે વિડીયોની શરૂઆતમાં જ માહિતી મેળવી છે. આ યોજના હેઠળ ખેડૂતોને ઓછા વ્યાજ દરે 4%ના વ્યાજ દરે લોન મળે છે, જેથી જે પણ ખેડૂત મિત્રો બીજ છે, ખાતર છે, સાધનો છે એ ખરીદી શકે.
મિત્રો, ત્યાર પછી આગળ વાત કરીએ તો હાલ યોજના છે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના PMKSYના લાભો. આ યોજના હેઠળ ખેડૂતોને ટપક સિંચાઈ, છંટકાવ અને પાણી વ્યવસ્થાપન માટેની સબસિડી આપવામાં આવે છે. રાષ્ટ્રીય ગોકુલ મશીનના ફાયદા આ યોજના દ્વારા ગાય અને ભેંસની જાતિ સુધારવા માટે શરૂ કરવામાં આવી છે. આ દૂધ ઉત્પાદન વધારવા અને પશુપાલકોને આર્થિક લાભ આપવા માટે આ નવી યોજના છે એમની પણ જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, હાલ ખાસ કરીને કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા હાલ મિત્રો નવી નવી યોજનાઓ છે ખેડૂતો માટે શરૂ કરવામાં આવી છે વર્ષ 2025 અંતર્ગત. તો ગુજરાતના દરેકે દરેક ખેડૂત મિત્રો આ તમામે તમામ યોજના છે, ટોટલ 5 યોજના છે, એમાંથી લાભ લેવા માંગતા હોય તો એ ખાસ કે મિત્રો જરૂરી ડોક્યુમેન્ટ સાથે હાલ મિત્રો આ યોજના અંતર્ગત ફોર્મ ભરી લેજો, જેથી કરીને મિત્રો તમે પણ આ યોજના અંતર્ગત લાભ છે એ લઈ શકો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પાન કાર્ડને લઈને આવ્યું છે સૌથી મોટું અપડેટ. કરદાતાઓની ઓળખ માટે જારી કરાયેલા પાન કાર્ડ હવે QR code સાથે જારી કરવામાં આવશે, જેથી કરદાતાઓના ડિજિટલ અનુભવને વધારી શકાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ CCEA PAN card 2.0 પ્રોજેક્ટને શરૂ કરવાની મંજૂરી આપી દીધી છે. સરકારના આ નિર્ણયનો હેતુ સરકારી એજન્સીઓની તમામ ડિજિટલ સિસ્ટમમાં મુખ્ય ઓળખકર્તા તરીકે પાન કાર્ડનો ઉપયોગ કરવાનો છે અને સરકાર આ પ્રોજેક્ટ અંતર્ગત 1435 કરોડ રૂપિયાને મંજૂરી આપશે. એટલે કે મિત્રો હવે આવનારું જે પાન કાર્ડ તમે જો મેળવવા માગો છો, એટલે કે મિત્રો તમે પાન કાર્ડ ધારક છો અને તમારી ઉંમર 18 વર્ષથી ઉપર છે, તો તમને સૌપ્રથમ મિત્રો પાન કાર્ડ મળ્યું છે, એક QR code વગરનું પાન કાર્ડ હશે. પરંતુ મિત્રો કેન્દ્ર સરકારે એવી જાહેરાત કરી છે કે હવેથી જે તમારા જૂના પાન કાર્ડ છે એની બદલે હવે નવું QR કોડવાળું પાન કાર્ડ છે તમને મળવા પાત્ર રહેશે. મિત્રો, તમારા નવા પાન કાર્ડ માટે કોઈ અરજી કરવાની જરૂર નથી, કોઈ હાલ ખાસ કરીને ફી ચૂકવવાની જરૂર નથી. તમારા જે ખાસ કરીને મિત્રો જે જૂના પાન કાર્ડમાં જે એડ્રેસ હશે ત્યાં મિત્રો નવું પાન કાર્ડ છે એ મોકલી આપવામાં આવશે. તો મિત્રો પાન કાર્ડ ધારકો માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ આધાર કાર્ડ બનાવવું થશે હવે થોડુંક અઘરું. નવું આધાર કાર્ડ બનાવવું હવે મિત્રો અઘરું બની શકે છે. ખાસ કરીને મિત્રો આપણે જણાવી દઈએ કે આધાર કાર્ડ બનાવવા માટે મોદી સરકારે નવી સિસ્ટમ લાગુ કરી છે. આ અંતર્ગત હવે નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે, એટલે કે મિત્રો હવે તમે આધાર કાર્ડ બનાવવું તમારે હવે પાસપોર્ટ જેવો બનાવવું અઘરું બની શકે છે. આ સિવાય કે મિત્રો તમે SMD સ્તરના અધિકારીઓની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ છે એ મેળવી શકશો. આ પ્રક્રિયા ફક્ત 18 વર્ષ પૂર્ણ કરનારા યુવાનો માટે જ લાગુ થશે. નવી સિસ્ટમોના નવો આધાર જારી કરવા માટે 180 દિવસ જેટલો સમય લાગી શકે છે. તો મિત્રો હાલ ખાસ કરીને જો તમે મિત્રો તમારા આધાર કાર્ડમાં કોઈ પણ હવે ફેરફાર કરવા માગો છો, જેમાં નામ છે, સરનામું છે, જન્મ તારીખ છે, મોબાઈલ નંબર છે, તો મિત્રો તમે ફેરફાર કરવા માગો છો તો હવે તમારે ખાસ કરીને મિત્રો હવે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. સાથે મિત્રો જો તમારે હાલ નવું જ આધાર કાર્ડ બનાવવું હોય તો પણ અત્યારે મુશ્કેલ બની જશે. જે રીતે પાસપોર્ટ બનાવવા એ રીતે મિત્રો તમારે પાન કાર્ડ બનાવવા પણ અઘરા થઈ જશે. તાત્કાલિક મિત્રો તમને હવે પાન કાર્ડ છે મળવા પાત્ર રહેશે નહીં, તમારે મુશ્કેલીનો સામનો છે કરવો પડી શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગાયોના પાલન માટે મળશે હવે સબસિડીનો લાભ. ભારત એક મિત્રો કૃષિ પ્રધાન દેશ છે. ભારતની 50%થી પણ વધુ વસ્તી હજુ પણ ખેતી પર નિર્ભર છે અને પશુપાલન પર જીવે છે. એવામાં હવે મિત્રો સરકાર ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ છે એ લાવી શકે છે. ખાસ મિત્રો કહી શકે કે હવે આવી સ્થિતિમાં જો ખેડૂત મિત્રો ખેતીની સાથે પશુપાલન કરે છે તો સરકાર તેમના એક સારા સમાચાર લઈ આવી છે. તમને જણાવી દઈએ કે મિત્રો સરકાર ગાયના ઉછેર માટે સબસિડી આપવા જઈ રહી છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકારે આ પગલું ભર્યું છે. કેન્દ્ર સરકારની સાથે રાજ્ય સરકાર પણ ખેડૂતો માટે આ યોજના શરૂ છે અને મિત્રો રાજ્ય સરકાર સબસિડી પણ આપવા જઈ રહી છે. ઉત્તર પ્રદેશની યોગી સરકારે ખેડૂતો માટે પશુપાલન ગાય પર સબસિડી આપવાની જાહેરાત કરી છે. હકીકતમાં રાજ્ય સરકાર 2023માં આવી એક યોજના શરૂ કરી હતી, જે હેઠળ દેશી ગાયનું પાલન કરતા પશુપાલકોને લગભગ 40,000 રૂપિયા સુધીનો નફો મળી શકે છે. જોકે ખેડૂતો ગાયનું પાલન કરીને તેમનું દૂધ વેચીને સારો એવો નફો કમાઈ શકે છે, પરંતુ યોગી સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયને જોતા કહી શકાય કે આનાથી ખેડૂતોને ઘણી મદદરૂપ થશે આ યોજના અને પશુપાલન પર ખેડૂતો સારો એવો નફો છે એ પણ હવે કમાઈ શકે છે. તો મિત્રો ખાસ કરીને કહી શકાય કે જે રીતે યોગી સરકાર દ્વારા હાલ મિત્રો પશુપાલકો માટે આવો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે કે ગાય દીઠ મિત્રો સહાય મળશે, પશુપાલકોને લગભગ 40,000 રૂપિયા સુધીનો નફો મળી શકે છે. રાજ્ય સરકાર સબસિડી આપવા જઈ રહી છે. અને મિત્રો ખાસ કરીને આપણા ગુજરાત રાજ્યમાં પણ હાલ મિત્રો ખાસ કરીને લાડ બધા ખેડૂતો છે પશુપાલન કરી રહ્યા છે, તો એવા ખેડૂત મિત્રોને પણ શું સબસિડી અંતર્ગત સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ કરીને મિત્રો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો વાત કરીએ તો હાલ ખેડૂતોને મળશે હવે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત પહેલાં 75,000 રૂપિયા મળતા હતા, પરંતુ હવે આ સહાયની અંદર વધારો કરવામાં આવ્યો છે. ખાસ કરીને મિત્રો ખેડૂતોને મળશે 1 લાખ રૂપિયા સુધીની મહત્તમ આર્થિક લાભ. આ યોજના દ્વારા મિત્રો કહી શકે કે રાજ્ય સરકાર ખેડૂતોને સહાય આપવાની જાહેરાત કરી છે. ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે અને ખાસ કરીને 50%થી લઈને 75,000 રૂપિયા સુધી સહાય મળે તે માટે રાજ્ય સરકારે ચાલુ વર્ષે સહાયની રકમ છે એ વધારી દીધી છે. હવે મિત્રો જે પાક સંગ્રહ સ્ટ્રક્ચર જે માળખું બનાવવા માટે હવે ખેડૂતોને આ યોજના અંતર્ગત પહેલાં 50% અથવા તો મિત્રો 1 લાખ રૂપિયા બેમાંથી જે ઓછું હોય એ મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત 75,000 રૂપિયાથી વધારીને સહાય 1 લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. જે ઓછું હોય એ સહાય મળવાપાત્ર રહેશે. ગુજરાતના મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના લઈને સૌથી મોટા સમાચાર, ખેડૂતો તેમની ખેત પેદાશોને લાંબા સમય સુધી સંગ્રહ કરી શકે અને આ માટે યોગ્ય ખાસ મિત્રો કુદરતી આફતો છે, ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો ન આવે તે માટે મિત્રો રાજ્ય સરકારે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે અમલમાં મૂકી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે આ અંતર્ગત જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું 300 38 ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર છે એ બનાવવાનું રહેશે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય છે એ પણ પૂરી પાડવામાં આવી છે. તો મિત્રો, ખેડૂતો માટે પણ આ યોજના છે ખૂબ જ અગત્યની સાબિત થવા જઈ રહી છે. ખેડૂતોને પાક સંગ્રહ સ્ટ્રક્ચર માટે મળશે હવે સહાય, લોન અંતર્ગત સહાય છે કહી શકાય, સબસિડી અંતર્ગત સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે મિત્રો, જે એટીએમમાંથી જે પૈસા ઉપાડવાના જે નિયમો છે એ પણ હવે આવતા મહિનેથી, એટલે કે મિત્રો એપ્રિલ મહિનાથી બદલાય છે. પરંતુ મિત્રો, 1 માર્ચ 2025થી એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે એમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે મિત્રો, દર મહિને ફક્ત તમે મફતમાં 3 ફ્રી ટ્રાન્ઝેક્શન છે એ કરી શકો છો. 3 ફ્રી ટ્રાન્ઝેક્શનની મંજૂરી આપવામાં આવે છે. આ બાદ દરેક વધારાના ટ્રાન્ઝેક્શન પર 25 રૂપિયાની ફી વધારે લેવામાં આવશે. આ પહેલાં 20 રૂપિયા ફી છે વધારે લેવામાં આવતી હતી. નોન હોમ બેંક એટીએમ પર આ ફી છે 30 રૂપિયા છે. એક દિવસમાં મહત્તમ 50,000 રૂપિયા ઉપાડવાની મર્યાદા છે એ રાખવામાં આવી છે. તો મિત્રો, એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે એ પણ હવે લાગુ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, નવા નિયમોને લઈને નવું નાણાકીય વર્ષ મિત્રો શરૂ થઈ ગયું છે એપ્રિલ મહિનાથી. તો મિત્રો, એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો છે એ પણ લાગુ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, તમે પૈસા ઉપાડવા જશો તો તમે ખાસ કરી મિત્રો એક મહિનામાં ફક્ત 3 વખત જ ફ્રીમાં પૈસા છે ઉપાડી શકશો એટીએમ મારફતે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યો છે. ગુજરાતના દરેકે દરેક રાશન કાર્ડ ધારકો માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અને મોદી સરકાર દ્વારા હાલ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. જે લોકોને મિત્રો મફતમાં અનાજ મળે છે એવા દરેકે દરેક રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન, કારણ કે મિત્રો ગુજરાતની અંદર લગભગ 73 લાખ કે તેથી વધુ રાશન કાર્ડ ધારકો છે અને એમના માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. મિત્રો, ખાસ કરીને સસ્તા અનાજના વિતરણમાં જે ગેરરીતિઓ થતી હતી એ અટકાવવા માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે મિત્રો લાયસન્સ ધરાવતા જે દુકાનદારો છે એ જ હવે મિત્રો દુકાન છે ચલાવી શકશે. આ ઉપરાંત દુકાનદારોની મિત્રો ખાસ કરીને બાયોમેટ્રિક હાજરી છે એ પણ લેવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, દુકાનદારોએ જે દી રજા રાખવાની છે તે દી મિત્રો સરકારને રજૂ કરવું પડશે કે તે કયા કારણોસર રજા રાખે છે અને મિત્રો એમની જગ્યાએ બીજા કોઈ વ્યક્તિ છે એને ચાર્જ સોંપવો પડશે અને મામલતદાર કચેરી પાસેથી તમારે રજા છે એ લેવી પડશે. એટલે કે મિત્રો ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો છે બંધ રહેશે નહીં. અને આ સાથે સાથે ગુજરાતની અંદર જો સસ્તા અનાજની દુકાન બંધ રહેશે તો તે દિવસે તે વેપારીએ અન્ય લોકોને ચાર્જ છે એ સોંપવો પડશે. જ્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે હાલ ગુજરાતની અંદર પણ 1400 અથવા તો 1500થી પણ વધારે સસ્તા અનાજની દુકાનો છે બંધ કરી દેવાનો આદેશ આપવામાં આવ્યો છે. ખાસ કરીને મિત્રો કહી શકીએ જેનાથી હવે 700થી પણ વધારે દુકાનો છે એ મિત્રો ખાસ કરીને આવેલી છે અને એમાંથી પણ મિત્રો ખાસ મોટાભાગની દુકાનો છે એ બંધ હાલતની અંદર જોવા મળતી હતી, જેની ઘણી બધી ફરિયાદો છે ગુજરાત સરકારને મળી હતી, જેના કારણે મિત્રો ગુજરાત સરકાર હવે એક્શન મોડમાં આવી છે. ગુજરાત સરકારે કહ્યું છે કે હવે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો છે હવે કોઈ પણ દિવસ બંધ રહેશે નહીં, જેના કારણે ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો છે એમને સૌથી મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો વાત કરીએ તો હાલ જનધન ખાતા ધારકો માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા અને મહત્તમ આર્થિક લાભ મળે તે માટે અનેક યોજના ચલાવી છે. મોદી સરકાર મિત્રો વર્ષ 2014માં જ્યારે આપણા ભારત દેશના વડાપ્રધાન બન્યા હતા ત્યારે મિત્રો પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના દ્વારા દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશથી આ યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ મિત્રો સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત એક વિશેષ સુવિધા છે, જેમને જનધન ખાતું ખોલાવ્યું છે એમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ ઉપર 1,10,000 રૂપિયા સુધીની લોન છે મળે તેવી સુવિધા પૂરી પાડવામાં આવી છે, જેને મિત્રો ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની મિત્રો લોન સુવિધા છે, જેના માટે તમારા બેંક ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ લોન છે એ લઈ શકો છો. 10,000 રૂપિયા સુધીની તમને સહાય છે મળવાપાત્ર રહેશે. જ્યારે આ સિવાય મિત્રો જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. એમાં પણ મિત્રો ખાસ કરીને કહી શકાય કે અકસ્માત વીમા અંતર્ગત જે પણ જનધન ખાતા ધારકનું બેંક ખાતું જનધન ખાતામાં હશે તે એવા દરેકે દરેક ખાસ કરીને મિત્રો લાભાર્થી છે એમને અકસ્માત વીમો પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ હપ્તા વગર ખેડૂત મિત્રોને મળશે 36,000 રૂપિયાની આર્થિક સહાય. સરકારે મિત્રો પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાની શરૂઆત કરી છે. જે મિત્રો ખેડૂત મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનાના લાભાર્થી છે એવા જ દરેકે દરેક ખેડૂત મિત્રો માટે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. ખેડૂતોને મિત્રો હાલ ખાસ કરીને સરકાર પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને 3000 રૂપિયા નાણાકીય સહાય આપવામાં આવે છે. અને મિત્રો જેમાં જોડાઈને પણ તમે ખાસ મિત્રો આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. ખાસ મિત્રો સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી નવી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના છે અંતર્ગત નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના બેંક ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ યોજના દ્વારા મિત્રો અરજદારની જ્યારે ઉંમર 60 વર્ષની થશે ત્યાર પછી એમને મિત્રો 3000 રૂપિયાનું દર મહિને પેન્શન મળશે. એટલે કે વાર્ષિક સહાયની વાત કરીએ તો એવા ખેડૂત મિત્રોને દર મહિને 3000 અને વાર્ષિક એટલે 12 મહિનાના 36,000 રૂપિયાની આર્થિક સહાય મળશે. પરંતુ એ ખેડૂતો પહેલેથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી હોવા જોઈએ, પાત્રતા ધરાવતા લાભાર્થી હોવા જોઈએ, તો જ એવા દરેકે દરેક ખેડૂત મિત્રોને ખાસ કરીને મિત્રો પીએમ શ્રમયોગી માનધન યોજના અંતર્ગત 36,000 રૂપિયાની સહાય મળશે અને Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત હજાર રૂપિયાની સહાય. આમ મિત્રો, આ બંને યોજના થકી ખેડૂતોને ઘરે બેઠા બેઠા મળશે 42,000 રૂપિયા બેંક ખાતામાં. તો ખેડૂતો માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે શ્રમયોગી માનધન યોજના લઈને. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ સમગ્ર ભારત દેશની મહિલાઓને મળશે દર મહિને 2100 રૂપિયાનું સહાય, 2100 રૂપિયાની સહાય. મિત્રો, દેશની મહિલાઓને માટે કેન્દ્ર સરકાર મોદીએ હાલ ખાસ મિત્રો પાણીપતથી કેવી યોજના શરૂ કરી હતી. એમાં મિત્રો વીમા યોજના છે, એમાં વીમા સખી યોજના મિત્રો શરૂ કરવામાં આવી છે. એલઆઈસીની વીમા સખી યોજના હેઠળ 10 પાસ અને 18થી લઈને 17 વર્ષની મહિલાઓ છે એમને આ યોજના અંતર્ગત સામેલ કરવામાં આવે છે. આ મહિલાઓને વર્ષ અંતર્ગત સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવે છે અને શરૂઆતના 3 વર્ષ સુધી એક ચોક્કસ વેતન મળશે. સમાજમાં આર્થિક શિક્ષણને સમર્થન આપવા અને વીમા પ્રત્યે લોકોને જાગૃત કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. વીમા સખી યોજના એ એલઆઈસી એજન્ટ રૂપી કામ કરે છે. એટલું જ નહીં, ગ્રેજ્યુએશન કરેલી ખાસ કે મિત્રો વીમા સખીઓ છે એ પણ ભવિષ્ય માટે એલઆઈસી સાથે ડેવલપમેન્ટ ઓફિસરના ભાગરૂપે કામ કરી શકે છે અને એમને પણ મિત્રો આ યોજના અંતર્ગત દર મહિને 2100 રૂપિયાની સહાય છે મળવા પાત્ર રહેશે.